બોટાદમાં મહિલા પર છરી હુમલાના મામલે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો અને બોટાદ પોલીસે આરોપીને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવી ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું છે. બોટાદ પોલીસે બે દિવસ પહેલા મહિલા પર છરી વડે હુમલો કરનાર આરોપી મહેશ વાટુકિયાની ધરપકડ કરી છે. પોલીસે આરોપીને ઘટના સ્થળે લાવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ દરમિયાન પોલીસે આરોપી મહેશ વાટુકિયાને જાહેરમાં ઉઠક બેઠક કરાવી વિસ્તારના લોકોની માફી મંગાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસે આરોપીના ઘરની પણ ઝડતી કરી હતી અને અન્ય ગુનાઓની તપાસ હાથ ધરી હતી. બોટાદ ડીવાયએસપી મહર્ષિ રાવલે માહિતી આપતા જણાવ્યું કે આરોપી મહેશ વાટુકિયા દારૂનો વેપાર કરતો હતો અને વિસ્તારમાં લોકોને હેરાન કરતો હતો. સોનલબેન નામની મહિલાએ તેની સામે પોલીસમાં અરજી કરી હતી, જેની અદાવત રાખીને મહેશે બે દિવસ પહેલા મોચીપરા વિસ્તારમાં સોનલબેનના ઘરે આવી ઝપાઝપી કરી છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં સોનલબેન અને તેમના પુત્રને ઈજા પહોંચી હતી, જેથી તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ મામલે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. તપાસમાં સામે આવ્યું છે કે આરોપી મહેશ વાટુકિયા વિરુદ્ધ ભૂતકાળમાં અઢાર જેટલા ગુના દાખલ થયેલા છે. તે અગાઉ ત્રણ મહિના માટે હદપાર પણ કરાયો હતો, પરંતુ હદપારીનો ભંગ કરીને પાછો આવી તેણે આ ગુનો આચર્યો હતો. Vipul Luhar, news fourteen, Botad.
સાહેબ, આજે આરોપીને ઘટના સ્થળે લાવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. કેવા પ્રકારના ગુનાનો આરોપી, શું છે સમગ્ર મામલો?
અ, બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે અ, ફરિયાદી છે સોનલબેન સાબડિયા, તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી. જે ફરિયાદમાં તેમના દ્વારા એવી હકીકત આપવામાં આવી હતી કે આ જે કામનો આરોપી છે મહેશભાઈ જોરુભાઈ વાટકિયા, તે છરી લઈ અને તેમના ઘરે આવી અને તેમનો દરવાજો ખખડાવી અને તેમના ઉપર હુમલો કરેલો હતો. આથી અ, તેમાં તેમના પરિવારને ઈજા પણ થયેલી હતી. આથી આ આરોપીને બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી પાડી અને બનાવ કઈ રીતે બન્યો છે તે અંગે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સિવાય આ જે આરોપી છે તે આરોપીના ઘરની ઝડતી તથા તેના અન્ય ગુનાહિત ઇતિહાસની તપાસ છે તે પણ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ છે. આ જે આરોપી છે તેના વિરુદ્ધમાં ભૂતકાળમાં અઢારેક જેટલા ગુનાઓ દાખલ થયેલા છે તેવું પણ અમારા ધ્યાને આવેલું હતું. આથી આ આરોપીના ગુનાહિત ઇતિહાસના આધારે ભૂતકાળમાં તેના વિરુદ્ધમાં હદપારી જેવા પગલાં પણ ભરવામાં આવેલા હતા અને હાલમાં જ અ, ત્રણ માસ માટે તે હદપાર પણ થયેલો હતો. તેમાંથી પાછો આવી અને આ ગુના આચરેલા છે. આથી આ બાબતે પણ તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવનાર છે.
સાહેબ, બનાવ બનવા પાછળનું મુખ્ય કારણ શું?
બનાવ બનવા પાછળ તેઓ બંને જે છે તે લોકો સાથે બોલાચાલી થયેલી હતી અને ત્યારબાદ આ જે વ્યક્તિ છે તે નશાની હાલતમાં હોય તેવું પણ ધ્યાનમાં આવ્યું હતું. આથી તે બાબતે પણ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન છે તે તપાસ ચલાવી રહેલ છે.
તો આ બંને એકાબીજાના સગા હતા કે આડોશી પાડોશી, કઈ રીતે?
તેઓ આજુબાજુમાં રહે છે, તે અંગે હાલમાં તપાસ ચાલુ છે.